શ્રી રામચરિત માનસ મૈયાના પાઠ સામાન્ય રીતે માતાના પાઠ અથવા મૈયા પાઠ તરીકે ઓળખાય છે. તે હિન્દુ ધર્મમાં, ખાસ કરીને ગુજરાત અને ઉત્તર ભારતમાં એક અત્યંત શ્રદ્ધાળુ અને ભાવપૂર્ણ ધાર્મિક અનુષ્ઠાન છે. આ પાઠ મુખ્યત્વે ગોસ્વામી તુલસીદાસ રચિત શ્રી રામચરિત માનસ ગ્રંથના વિવિધ અધ્યાયો અથવા ચોપાઈઓનું સામૂહિક પઠન છે, જેનો ઉદ્દેશ્ય દેવી શક્તિ, ખાસ કરીને મા દુર્ગાની કૃપા પ્રાપ્ત કરવાનો છે. આ પથના મહત્વ વિશે વાત કરીએ તો શ્રી રામચરિત માનસ ભલે ભગવાન શ્રીરામના જીવન ચરિત્ર ઉપર આધારિત હોય, પરંતુ તેમાં ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને ધર્મના અનેક સૂક્ષ્મ પાસાઓનો સમાવેશ થાય છે. મૈયા પાઠ દરમિયાન ભક્તો ચોક્કસ કાંડ અથવા દેવી સંબંધિત ચોપાઈઓનું પઠન કરે છે. આ પાઠ ખાસ કરીને નવરાત્રિ જેવા શુભ પર્વો દરમિયાન અથવા ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ માટે આયોજિત કરવામાં આવે છે. ત્યારે ડીસાની ધર્મપ્રેમી જનતા પણ આ પાઠનો લાભ લઈ શકે તેને લઈ ડીસા ખાતે આવેલા જલારામ મંદિર ખાતે પણ મૈયા પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મોટી સંખ્યામાં ભાવિક ભક્તો લાભ લઈ રહ્યા છે. 16 જુલાઈથી શરૂ થયેલા આ પાઠ આગામી 24 જુલાઈ સુધી ચાલુ રહેશે, જેનો લાભ લેવા માટે ડીસાની ધર્મપ્રેમી જનતાને અનુરોધ કરવામાં આવ્યો છે.